ઝારખંડના સાહિબગંજમાં બે માલગાડીઓ સામસામે ટકરાઈ હોવાનું સામે આવ્યું છે. અકસ્માત મોડી રાત્રે ત્રણ વાગ્યે બનવા પામ્યો હતો. અકસ્માતમાં બે લોકો પાયલટના મોત થયા છે, તેમજ સુરક્ષામાં રોકાયેલા ચાર સીઆઈએસએફ જવાનો ઘાયલ થયા હોવાનું જાણવા મળી આવ્યું છે. આ ટ્રેન અકસ્માતની ઘટના સાહેબગંજ જિલ્લામાં બરહેત એમજીઆર લાઇન પર બની હતી. ટ્રેન ઝારખંડના ગોડ્ડા જિલ્લાના લાલમટિયાથી પશ્ચિમ બંગાળના ફરક્કા એનટીપીસી જઈ રહી હતી કે જે લાઇન પર અકસ્માત થયો હતો ત્યાં લાલમતિયાથી ફરક્કા સુધી કોલસો લઈને માલગાડીઓ દોડે છે. કહેવામાં આવી રહ્યું છે કે એક માલગાડી પાટા પર ઊભી હતી અને આ દરમિયાન બીજી માલગાડી એ જ ટ્રેક પર આવી ગઈ. આ કારણે બંને ટ્રેનો સામસામે અથડાઈ હતી. ત્યારે અકસ્માતમાં મૃત્યુ પામેલા બે લોકો પાયલોટમાંથી અંબુજ મહતો બોકારોના રહેવાસી હતા કે જ્યારે બીએસ મોલ બંગાળના રહેવાસી હતા. તો આ ઘટનામાં ઈજાગ્રસ્તોની સારવાર બરહાટ સદર હોસ્પિટલમાં ચાલી રહી છે. આ માલગાડીઓની ટક્કર બાદ કોલસા ભરેલી માલગાડીમાં આગ લાગી હતી, તો ઘણા કોચ પાટા પરથી ઉતરી ગયા હતા. આ ઘટનાની માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.